ભાનુબેન પટેલ. અમે દ્વારકેશ એકના છીએ અને ડ્રીમ સિટી રોડ, રૈયાધાર, ત્યાં અમે રહીશી. એક નંબરની શેરીમાં, દ્વારકેશ એકમાં. ત્યાં અમારે, હા, કોર્પોરેશન આવ્યા છે કે અમારે ત્યાં જગ્યા છે, ત્યાં કઈ બનવાનું થતું નથી. બસેરા બનાવે છે ભિખારીના, તો એ મેળ ન ખાય. બેનો દીકરી છે, બધાને અત્યારે સાધન ન હોય. બેનો દીકરી રાતે 10 વાગે એકલા આવતા હોય, એની સેફટી હોય ઇજ્જત આબરૂની? કયો તમે? અત્યારે દિવસના ચોરીઓ થઈ જાય છે અમારે. અમારે પાર્ટીમાંથી જ ચોર થઈ જાય છે. એટલે છે ને અમારે એવું ત્યાં જોઈએ જ, અમારે ત્યાં કઈ જોઈએ જ નહીં. અમારે તો જોઈએ, હો. અમારું નામ છે કે ત્યાં બસેરા થવા ન જોઈએ, બંધ કરવાનું. ત્યાં કઈ થવા જ ન જોઈએ. અમારે પટેલ એમને જોઈશે અમારે.
હા, મારું નામ અમરીશભાઈ છે. હું દ્વારકેશ પાર્ક સોસાયટીનો રહેવાસી છું અને અમે અમારા એરિયામાં જે રેન બસેરા કે શ્રમિક બસેરા બનવા જઈ રહ્યું છે અને એના અનુસંધાને અમે આવેદનપત્ર ઓલરેડી એક મહિના પહેલા આપેલું છે. અમારા કોર્પોરેટરશ્રીઓ તમામ અમારા વોર્ડના અને બાકી જે ધારાસભ્યશ્રી છે દર્શિતાબેન શાહ, એમને આપેલું છે. એમની સાથે રૂબરૂ મૌખિક અને ટેલિફોનિક વાતચીત પણ થયેલી છે અને એમને અત્યારે તાત્કાલિક ટેમ્પરરી આશ્વાસન આપેલું છે કે કામ છે એ અત્યારે સ્થગિત થઈ જશે, પણ હજી સુધી નિવેડો આવે એવું કંઈ લાગતું નથી. એટલે આજે અમે અહીંયા રજૂઆત કરવા માટે આવ્યા છીએ. અમે રજૂઆત કરી અને 15 દિવસ થયા, 15 દિવસથી આવેદન પત્ર આપેલું છે. તમામે તમામ જગ્યાએ આવેદન પત્રો આપેલા છે. એટલે દ્વારકેશ પાર્ક ઉપરાંત આજુબાજુની 10 થી 15 society, Dream Villa, Ranga Villa, Dream Society, Sopan Heights, Sopan Luxuria, તમામ સોસાયટીના પ્રતિનિધિઓ અમારી સાથે હાજર છે અને એ લોકો પણ અમારી સાથે એ બાબતના વિરોધમાં અહીંયા એકત્ર થયા છે. આ સમસ્યા ચાલુ થયું એને એકાદ મહિનો ઉપર થઈ ગયું છે કામ ચાલુ થયું એને. તો જવાબ નહીં મળે તો આનાથી પણ વધારે ઉગ્ર આંદોલન કે ઉગ્ર પગલાં લેવાની અમારી બધાની સોસાયટી વાસીઓની તૈયારી છે, રહેવાસીઓની તૈયારી છે. એના માટે તમામ કરી છૂટવા માટે તૈયાર છે એ લોકો.